હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું આજે તમારા માટે Smart Knowledge Hub ચેનલમાં ધોરણ છ, વિષય સામાજિક વિજ્ઞાન, પૂરક મૂલ્યાંકન બે, વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું પેપરનું સોલ્યુશન લઈને આવ્યો છું. તમે ધ્યાનથી જુઓ. એક, મહાવીર સ્વામીએ પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કર્યા હોવાથી તેને શું કહેવાય? તો જીન. કયા યુદ્ધમાં વિજય મેળવ્યા પછી સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થયું? તો કલિંગ. ચાણક્ય દ્વારા લખાયેલા કયા ગ્રંથમાંથી તે સમયની રાજકીય, સામાજિક અને આર્થિક વ્યવસ્થા અંગેની માહિતી મળી રહે છે? અર્થશાસ્ત્ર. પ્રાચીન ભારતના મહાન વૈજ્ઞાનિક કોણ હતા? તો વારામિહિર. પર્વતોની હારમાળા વચ્ચે આવેલી નીચાણવાળો ભાગ શું કહેવાય? તો ખીણ. ભારતની લગભગ મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય? કર્કવૃત. ત્રિસ્તરીય પંચાયતી રાજમાં સૌથી ઉપરનું સ્તર કયું? જિલ્લા પંચાયત. ગ્રામસભાના અધ્યક્ષ કોણ હતા? તો સરપંચ. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. જૈન ધર્મમાં કુલ ખાલી જગ્યા તીર્થંકરો થયા હતા? ચોવીસ. બે, ગૌતમ બુદ્ધના પિતાનું નામ શું ખાલી જગ્યા હતું? શુદ્ધોધન. ગુજરાતનો અશોકનો શિલાલેખ ખાલી જગ્યા ભાષામાં હતો? પ્રાકૃત. ગુપ્ત સમયમાં ગુજરાતનું બંદર ખંભાત ખાલી જગ્યા તરીકે ઓળખાતું? સ્તંભતીર્થ. દિલ્હી પાસે આવેલું મહેરોલીના ખાલી જગ્યાને હજુ સુધી કાટ લાગ્યો નથી? લોહસ્તંભ. ઘસરણ દ્વારા બનેલ મેદાનો ખાલી જગ્યા કહેવાય? પેનીપ્લેન. નકશામાં ખાલી જગ્યા દિશા જાણ્યા પછી નકશાની બધી જ દિશાઓ જાણી શકાય? ઉત્તર. તાલુકાના વહીવટી વડાને ખાલી જગ્યા કહે છે? તો તાલુકા વિકાસ અધિકારી. પ્રશ્ન ત્રણ, ખરા ખોટા. એક, કપિલ વસ્તુના ક્ષત્રિયો લીછવી જાતિના હતા? ખોટું. બે, મહાવીર સ્વામીએ અહિંસાનું કડક પાલન કરવા કહ્યું હતું? સાચું. ચંદ્રગુપ્તે પોતાની અંતિમ અવસ્થા શ્રવણ બેલગોળામાં વિતાવી? સાચું. બિંદુસારના સમયમાં મગધ મૌર્ય સામ્રાજ્યમાંથી સ્વતંત્ર થઈ? ખોટું. ઈરાનના શહેનશાહ ખુસરો બીજા પુલકેશી બીજાના મિત્ર હતા? સાચું. સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાને કવિરાજનું બિરુદ મળ્યું? ખોટું. ગ્રામસભા એ ગ્રામની પંચાયત જેવી છે? ખોટું. ગ્રામ પંચાયતના કાર્યાલયને ગ્રામ સચિવાલય કહે છે? સાચું. પ્રશ્ન ચાર, બંધ બેસતા જોડકા જોડો. તો તમે જોડકું ધ્યાનથી જુઓ. હવે પ્રશ્ન બે, નકશો આપે છે, એની વિગતો ભરવાની છે, તો નકશાને ધ્યાનથી જુઓ. પ્રશ્ન પાંચ, એક બે વાક્યમાં ઉત્તર લખો. સિદ્ધાર્થે શા માટે સંન્યાસી બનવાનું નક્કી કર્યું? જ્ઞાન પ્રાપ્તિ અને સત્યની શોધ માટે. મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? વજ્જી સંઘના એક ગણરાજ્ય કુણ ગામના જ્ઞાતો ક્ષત્રિય વંશમાં. ત્રણ, આધુનિક ભારતની મોટાભાગની લિપિઓ કઈ લિપિમાં વિકસી? બ્રાહ્મી. વર્તમાન સમયમાં ગ્રાન્ડ ટ્રંક રોડ કયા નામે ઓળખાયો? દિલ્હીથી કોલકાતા સુધીનો ધોરીમાર્ગ. પાંચમું, ચંદ્રગુપ્ત પહેલાએ કયું બિરુદ ધારણ કર્યું? મહારાજા ધીરાજ. છઠ્ઠું, ગુપ્ત શાસનમાં કઈ કઈ વિશિષ્ટ ખેત પદ્ધતિઓ જોવા મળે? વાર્ષિક, ત્રિવાર્ષિક અને પંચવાર્ષિક. ભૂમિ સ્વરૂપ કોને કહે? તો રંગીન નકશાઓમાં દર્શાવતા કથ્થઈ રંગના ભાગને ભૂમિ સ્વરૂપ કહે છે. આઠમું, કેન્દ્રશાસિત પ્રદેશ કોને કહેવાય? તો કેન્દ્ર સરકારના શાસન હેઠળ આવતા પ્રદેશ. મહાનગરપાલિકાના વહીવટી વડા કોને ગણવામાં આવે છે? તો મ્યુનિસિપલ કમિશનર. દસમું, ગ્રામ સચિવાલય કોણ કોને કહેવાય? તો ગ્રામ પંચાયતના કાર્યાલય કાર્યાલયને.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો તમારા મિત્રોને શેર કરો, જેથી તેમને ઉપયોગી બને. જય હિન્દ.